ઇન્ટરનેટ પર જોવા મળતી બધી જ વાત સાચી હોતી નથી, આવું વારંવાર કહેવામાં આવે છે, છતાં પણ લોકો સ્કેમનો શિકાર થાય છે. ક્રોસ વેરિફિકેશન કરવું તો એક તરફ, આંધળો વિશ્વાસ મૂકી લાખોની રકમ ટ્રાન્સફર કરવાના ચક્કરમાં સ્કેમરને મજા પડી જતી હોય છે. લુધિયાણાનો આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પીઝાની ફ્રેન્ચાઇઝી લેવાના ચક્કરમાં થઈ ગયું સ્કેમ. જાણી લો કે કઈ રીતે કરાયું આ સ્કેમ. એક રિપોર્ટ અનુસાર લુધિયાણાના એક વ્યક્તિએ ગૂગલ પર ડોમિનોઝ pizza ફ્રેન્ચાઇઝી માટે નંબર સર્ચ કર્યો હતો, જેમાં સ્કેમનો શિકાર થયેલા શખ્સને એક વેબસાઇટ મળી, જે ફ્રેન્ચાઇઝી આપવાનો દાવો કરી રહી હતી. આ વેબસાઇટ પર ઉપલબ્ધ એક ફોર્મ પર ફ્રેન્ચાઇઝી લેવાની ઈચ્છામાં એ શખ્સે તેની તમામ માહિતી આપી દીધી, પણ વાસ્તવમાં એ સ્કેમરનું જાળ હતું. બાદમાં એ વ્યક્તિને એક કોલ આવ્યો, જેમાં ફ્રેન્ચાઇઝી આપવાનો દાવો કરવામાં આવ્યો, પણ કોલ પર તે વ્યક્તિ પાસેથી ફ્રેન્ચાઇઝી માટે વીસ પોઈન્ટ સત્યોતેર લાખ રૂપિયાની માગણી કરવામાં આવી. વિશ્વાસના આધારે ફ્રેન્ચાઇઝી લેવા ઈચ્છુક એ શખ્સે પૈસા ટ્રાન્સફર કરી દીધા. સંપૂર્ણ ચૂકવણી થઈ ગયા બાદ ફોન કરનારે તેનો ફોન સ્વિચ ઓફ કરી દીધો. ત્યારબાદ પીડિતને ખ્યાલ આવ્યો કે તેની સાથે છેતરપિંડી થઈ છે, પણ એ સમયે ઘણું મોડું થઈ ગયું હતું. ફ્રેન્ચાઇઝી તો ન મળી, પણ ફ્રેન્ચાઇઝી મળવાના બહાને ઠગાઈ થઈ ગઈ. સ્કેમની આ ઘટના આપણને એ બોધપાઠ અપાવી જાય છે કે ગૂગલ દ્વારા કોઈ નંબર મળે કે સંપર્કની વિગતો મળે તો તેના પર આંધળો વિશ્વાસ ના કરવો જોઈએ. કોઈ પણ પ્રકારના વેરિફિકેશન કર્યા બાદ પૈસા ટ્રાન્સફર કરવા કે પેમેન્ટ કરી આપવાની ભૂલ ન કરવી જોઈએ. જ્યારે વધુ નાણાકીય વ્યવહારની વાત હોય ત્યારે પણ સાવધાન રહેવું જોઈએ. તેમાં પણ જ્યારે બિઝનેસની વાત આવે, ફ્રેન્ચાઇઝી લેવાની વાત આવે, ત્યારે તેમાં પેમેન્ટ પહેલાં ઘણા બધા પ્રકારના દસ્તાવેજ સંબંધિત કામ પણ જોડાયેલા હોય છે. કંઈ પણ શંકાસ્પદ જણાય તો પોલીસને જાણ કરવી જોઈએ.